કરજે,
અવાજ કરી દે સર.
જુવેલી વાળું કરજે અને માડી સમરો સમરો તને સદા. આ પણ જગતમાં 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 દાળ ધરે એ મારે આશરો તારો છે. અંધારા કળિયુગના ઉતર્યા ને એમાં તારા એ તારા બાળક બધાય બેગામ થાય, દો તો યજવાળા જવાળા આશીર્વાદ ના એ માડી રાખજે તો ચહેરબા. માધવ હું નથી માંગતો કરોડ રૂપિયા કીર્તાર, પણ મારો વખત આવે ને ત્યારે વ્યવહાર તું હાચવી લેજે હામળા. હે ભગવાન, હે કૃષ્ણ, હે કનૈયા, હે દ્વારકા વાળા, કદાચ મારા ભાગ્યમાં રૂપિયા, ધન, દોલત, માયા, મૂડી લખાણું હોય ને તો બાપ તું આપજે, નહીતર આ ગરીબનો તો વખત આવે ને ત્યારે વ્યવહાર હાચવી લેજે. આ ભારત વર્ષની ધરતી સુરીરોની ધરતી, દાતારોની ધરતી, ભક્તોની ધરતી. અહીંયા સાધુ સંતો અને જતીઓ અને સતીઓ એવી આ ધરતી ઉપર કવિઓ તો ત્યાં સુધી કહે છે ભારતની આ ભારતની ધરતી કેવી છે? પ્રોટે સિંધુ પરે ચૌકતી મધ્યમાં એશિયાની અટારી, એ હિન્દ દેવી તણી કમર ચમકતી, દૃષ્ટ જાણે કટારી, પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા, ગીરજતી જ્ઞાન સરણી, ભારતે ભૌમની બંધુ તન વડી ધન્ય હો ધન્ય ગુજરાત ધરણી. હે ગુજરાતની ધરતી કેવી છે? એવા દાતારોની વાતો, એવા સતીઓની વાતો, સુરવીરો અને ભક્તોની વાતો. ભક્ત નરસિંહ જ્યાં પાક્યો નેહમાં સંપદા પામ્યો જ્યાં સુદામો, વીર ગાંધી દયાનંદ નીપજ્યા, અરે સતી સંત નો છે વિસામો. ગામે ગામ ઉભા સ્તંભ પોકારતા, સુરની ગુણ ગાથા વર્ણી, ભારતે ભૌમની.
ગોંદ ફૂલ વડી ધન્ય હો ધન ગુજરાત ધરણી. કવિઓ તો ત્યાં સુધી કહે છે કે આ ગુજરાતની ધરતી કેવી છે કે શબ્દ એક શોધું જ્યાં સંહિતા નીકળે અને કૂવો જો ખોદું તો આખી સરિતા નીકળે. શબ્દ એક શોધું જ્યાં સંહિતા નીકળે, કૂવો જો ખોદું તો આખી સરિતા નીકળે. અને હજી જનક રાજા જેવા આ ધરતી ઉપર આવી અને હળ હાકે તો સીતાજી નીકળે. તબકે છે ક્યાંક લક્ષ્મણની રેખાઓ જ્યાં રાવણો બીતા બીતા નીકળે. અલગ જ તાસીર છે આ ધરાની જ્યાં મહાભારત વાવન ગીતા નીકળે, મહાભારત વાવન ગીતા નીકળે. એમાંય ગુજરાતમાંથી આપણે બનાસકાંઠામાં આવીએ. બનાસની ધરતી, ઉત્તરમાં અંબાજી, આસનગઢ ઢીમા ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેશ્વર, રણને કાંઠે કરે રખોપા, માં નડેશ્વરીથી નાતો ઈ હવથી ન્યારો હવને પ્યારો, આ તો મારો બના કાંઠો.
અવાજ કર લે ખાલી છે.
જ્યાં ભગવતી આય વરુડી, એને મોગલ કયો તો ભલે, એને હોનલ કયો તો ભલે, ખોડિયાર કયો તો ભલે, એ ભગવતી આય વરુડી દેશના સીમાડા હાચવી અને રક્ષણ કરે છે. પાકિસ્તાનના બાપની ત્રેવડ નથી કે ત્યાંથી ઘૂસી શકે. ભલામાણા ઈ જગદંબા નવ લાખ દળ લઈ ચડ્યો નવઘણ પ્રબળ ચારણ પોસિયા, વરમંડ ધારે ઉદ વરવડી ત્યાં તો સાત સાગર શોષિયા, જળમાં તણમાં પાર કેડા ઢોળ જળ સમાઈ ગયા. પણ બોલ હા હા હમ તણા માડી દિવસ ક્યાં જતા રહ્યા. કુલડીમાં કટક જમાડતી હોય ઈ જગદંબા દેશના સીમાડા સાચવે છે. દરિયાને છસો છસો કિલોમીટરના અરબ હાગરને ફૂંકવી નાખતી હોય પોતાના ભેળિયામાં એ જગદંબા બેઠી છે. એ બનાસકાંઠાની ધરતીમાં ભગવતી આઈ નડેશ્વરી આઈ ભરોડી બિરાજમાન છે. ભલામણા ઉપેન્દ્રભાઈ ત્રિવેદી જ્યારે ઘોડાની માથે સવાર થઈ અને રા નવઘણ ફિલ્મ બનાવવા માટે જાય છે, કાગળની ચકલી બનાવે છે, ભાલા ઉપર રહેતી નથી, ત્યારે જગદંબાને યાદ કરે છે, હે ભગવતી, હે જોગમાયા, હે વરુડી, હે નડેશ્વરી બાપ, કદાચ રા નવઘણના ભાલાની માથે આવીને બેઠી હોય તો આજ મારા ભાલાની માથે આવીને બેઠ બાપ. અને આજે તમે ફિલ્મમાં જોઈ શકો છો ભગવતીના પરચા. ઉત્તરમાં અંબાજી, આસનગઢ ઢીમા ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વર, પૂજાતા પરમેશ્વર, રણને કાંઠે કરે રખોપા, માં નડેશ્વરીથી નાતો હવથી પ્યારો હવથી ન્યારો મારો બના કાંઠો. બાપુ દુનિયામાં તમે ફરી લો એટલે તમને પાણાના પથ્થર, એ પથ્થરને પાણાના તમને પહાડ જોવા મળશે, પણ શ્રીફળનો પહાડ જોવો હોય તો બનાસકાંઠાની ધરતીમાં લાખણીની બાજુમાં એ ગેળા ગામે હનુમાન દાદાના સાનિધ્યમાં એ ગેળા ગામ સુધી ધક્કો ખાવો પડે. ભલામણા એ બનાસકાંઠાની ધરતી. અને મારે આજે તમને વાત કરવી છે. દુનિયામાં તમે બધે ભરી લો, અદ્ભુત કૃષ્ણના, વિષ્ણુના તમે ભગવાનના દર્શન કર્યા હશે. દ્વારકામાં ગયા હશો, ડાકોરના ઠાકોરને મળવા ગયા હશો. તમે દુનિયામાં બધે ફરો એટલે ભગવાન શ્રી કૃષ્ણના તમને દ્વારકા વાળાના અદ્ભુત દર્શન થતા હશે. પણ દુનિયામાં મોછાળો ભગવાન જો હોય તો ઢીમા નગરીમાં તમારે ધક્કો ખાવો પડે, ભલામણ એ બનાસકાંઠાની ધરતીમાં આવવું પડે. એવો મોછાળો ભગવાન બેઠો છે. વાવ અને થરાદથી પંદર કિલોમીટર દૂર ઢીમા નગરી, આજથી વર્ષો પહેલા જેને ભસ્મા નગરી કહેવામાં આવતી. ભગવાનના ચોવીસ અવતાર. નમો મત્સ્ય અવતાર મર્દ શંખાસુર માર્યો, નમો કચ્છ અવતાર અદર ઘર મેર વધાર્યો, નમો રૂપ વારા ધરણ મુખ માય લીની, નમો નાથ નરસિંહ કૃપા પ્રહલાદ કીની, નમો વિફરલ રોબળ વામદેવ ધારે, પરશુરામ કર ભોજ મહિપત છત્રી મારે, નમો રાજ રાજેન્દ્ર લાજ લંકાપતિ રોળ્યો, નમો કૃષ્ણ કીર્તાર દત્ત ગોવર્ધન તે તોળ્યો. ભલામણા આવા ચોવીસ અવતાર, એમાં મચ્છા અવતાર, કચ્છા અવતાર અને વાળા ભગવાન જ્યારે આ ધરતીની ઉપર અવતાર લઈને આવ્યા, બે દાઢોની વચ્ચે એ પૃથ્વીને પાણીમાંથી બચાવી. એ વાળા ભગવાનની મૂર્તિ ભસ્માનગરીમાં, એટલે કે આજનું ઢીમામાં જેનું પૂજન થતું હતું, વાળા ભગવાન વિરાજમાન હતા. આજથી બારમી સદીમાં અલાઉદ્દીન ખિલજી એક એક ભારત વર્ષના મંદિરોને તોડતો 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 એમ કહેવાય કે ઢીમા નગરીમાં આવે અને ચડાઈ કરે, મૂર્તિને ખંડિત કરે. બાજુમાં તોપસે જેવડું મંદિર ઢીમણનાગ દાદાનું, અને એમ કહેવાય છે કે ઢીમણનાગ દાદાના મંદિર ઉપર ચડાઈ કરે અને એના જે મુખમાંથી, નાગ દેવતાના મુખમાંથી, ઢીમણનાગ દાદાના મુખમાંથી ભમરા છૂટે અને સાગર જેવડી ફોજને પલભરમાં ધમરોળી નાખે. ભલામણા આ બના કાંઠેની ધરતી ભક્તને આધીન તો ભગવાન છે. ભલામણા ધરા વડેરો મેહુલો મેહુ વડો ભગવાન, ભગવાન વડેરી ભક્તિ, ભક્તિ વડેરા સંત. બાપુ આ ધરતી છે ને એ મેહુલાથી મોટી છે, મેહુલાથી એ શોભે છે. મેહુલો છે, ભગવાન રાજી હોય તો મેહુલો આવે, આ વરસાદ આવે. પણ ભગવાન છે ને એને આપણે ક્યારે ઓળખીએ? એવા ભક્તો હોય, એવા સંતો હોય ત્યારે આપણે ભગવાનને ઓળખીએ કે આ ભગવાન શિવ છે, આ ભગવાન કૃષ્ણ છે.
નેક ટેકી અને ધર્મની અહીંયા તો પાણે પાણે વાત, સંત સુરા નિપજાવતી આ ધરતીની અમીરાત. એ અલાઉદ્દીન ખિલજી છે એ મૂર્તિને તોડી, મૂર્તિને ખંડિત કરી, એ પછી વર્ષો સુધી મૂર્તિની જે શાલિગ્રામ હતો એની પૂજા કરવામાં આવી, વર્ષો સુધી એની પૂજા થઈ. પણ કહેવાય છે ને કે ભક્તને આધીન ભગવાન છે. ભગવાનને આ ધરતી ઉપર આવવું પડ્યું તો એ ભક્તનો દાખલો છે ભલામણા. અને બરાબર ચૌદમી સદીમાં, બે સદીઓ વીતી ગઈ છે, વર્ષો વીતી ગયા છે, મૂર્તિ ખંડિત છે, શાલિગ્રામની પૂજા થાય છે ઢીમાનગરીમાં, ભૂદેવો તેની પૂજા કરે છે. ચૌદમી સદીમાં આજના સમાજમાં રુદા કરડ કરી, કોઈ એને કેડ કહે છે, કોઈ કરડ કહે છે. રુદા કરડના ભક્તે આવ્યો, ભગતના સપને આવ્યો ભલામણા, ભગવાન સાંભળ્યો અને બરોબર રાતના બારેક વાગ્યા, તમ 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 તમરા બોલે છે. ભગવાન સપને આવીને વાત માંડે છે કે રુદા ભગત, હું સાંભળ્યો, હું દ્વારકા વાળો, હું તમારી બાસાવાડાના જંગલોમાં રાહ જોઉં છું, મને લેવા માટે આવો, મને બાસાવાડાના જંગલોમાં લેવા માટે આવો. અને ભગત એની ભક્તિ કેટલી મહાન હશે ભલામણા, એનો વિશ્વાસ, એની શ્રદ્ધા. ભગત હું સાંભળ્યો આવ્યો, એ બરોબર તમારે ઘરે ગાય છે ને ગાયને બે વાછરડા જન્મે અને બંને વાછરડાઓને ચંદનના તિલક હોય તો માનજો કે હું સાંભળ્યો આવ્યો. અને એ વાછરડા છ છ મહિનાના થાય એટલે તમે એને ગાડે જોડજો અને ગાડે જોડી અને બાસાવાડાના જંગલોમાં આવજો, જ્યાં કને ગાડું ઊભું રહે ત્યાં કને હું તમને મળીશ. આવો કોલ દીધેલો અને બરોબર સમય જાતા વાર નથી લાગતી. થોડો સમય ગયો, ગાય વાછરડાને જન્મ આપ્યા, બે વાછરડાઓને ચંદનના તિલક છે, છ છ મહિનાના વાછરડા થયા. બાબુ ખેડૂતો એને ખબર હોય કે બળદ કર્યા સિવાય ગાડે વાછરડાને જોડાય નહીં, એને બળદ કરવો પડે. પણ આ તો ભગવાન ને વાત રાખવી હોય.
તે સમય હતો અને પોતાના મિત્ર ગદાધર બ્રાહ્મણ ભૂદેવ પોતે બે વાતો કરે છે કે મને સાંભળ્યો સપનામાં આવ્યો છે, મને ધરણીધર સપનામાં આવ્યો છે, ભગવાન મને સપનામાં આવ્યો છે અને વાસાવાડાના જંગલોમાં મને આવવાનું કીધું છે, તમે મારી હાથે ચાલો. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કર ન ખાવે, મિત્ર કીજીએ મર્દ વિપત પડે કામ આવે, મિત્રો યાડા કીજીએ જડો કુવારો ખોસ પસાડાય પાણે દિયે અને હૃદય ન ભરે રોષ. ભલામણા આવા મિત્રો કરવા એવા ગદાધર ભૂદેવને પોતાના મિત્રને લઈ અને ધીરા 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 ઢીમા નગરીમાંથી, ગુજરાતની ધરતીમાંથી આ બાજુ રાજસ્થાનની ધરતી ઉપર પોતાના ગાડાને હાકે છે. બંને બળદિયા છ છ મહિનાના જોડેલા છે. ભગવાનના ગીતડા ગાતા ગાતા ગદાધર ભૂદેવ રુદા ભગત કરડ બંને જાય છે. બરોબર વાસાવાડાના જંગલ આવ્યું, ગાડું ઉભો રહ્યું, આમ તેમ મૂર્તિને ગોતે છે, મૂર્તિ ક્યાંય મળતી નથી, ભગવાન ક્યાંય મળતા નથી. અને થાકી અને રુદા કરડ ભગત પોતે સૂઈ જાય છે. હે ભગવાન, હે ત્રિલોકના નાથ, હે દ્વારકાવાળા, હે ધરણીધર ભગવાન, ખાલી દુનિયા વાતો કરશે કે ભગત તો ઢોંગી હતા, ક્યાં છો પ્રભુ? અને આ બાજુ ભગતને મીઠી નીંદર આપી ભગવાન સપનામાં આવ્યા. મારા ભગત, જ્યારે જ્યારે ભક્તો માથે દુઃખ પડ્યા છે ને ત્યારે હું આવ્યો છું બાપ, તારી લાજ નહીં જવા દઉં. અહીંથી તમે જાગો ત્યારે પાંચેક ડગલા ભરજો અને ત્યાં હું પાંદડા આગા કરજો, ત્યાં મારી મૂર્તિ છે, પાંચે એક હાથ ખોદજો ત્યાં ખાડો અને નીચે મારી મૂર્તિ છે. સવાર પડ્યું, ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લઉં ભામણા, જીવન મરણની લાજ રાખજો કસબ રાવત, તારે ઉગવું અચૂક, ઉગ્યાનું આળસ નહીં. એ પાંચેક ડગલા ભરે છે ત્યાં પાંદડા એક બાજુ કરી અને ત્યાં જોવે છે ત્યાર તો શરીરે ધરિયા લાલ પીતાંબર સુવા આગા, પચરંગ ડેડી ધરી શીશ પાગા, વળ્યા ઓઢ માથે ખુલ્લા કેસ વાકા, જોતા નારીઓ વારણા લીત ઝાકા, કડે કટારી ભેટ લીધી કસીને, સોળે કળાએ તેજ જેનું સસીને, પૂજા ચતુર જોર અજામ ભારી, નમો શંખ ચક્ર ગદા પદ્મ ધારી. ભલામણા આવું જેનું રૂપ છે, મોચાણો ભગવાન છે. બંને મિત્રો રુદા ભગત અને ગદાધર ભૂદેવ ગાડામાં બેસાડી અને ભગવાનને બરોબર આ રાજસ્થાનની ધરતીમાંથી ગુજરાતની ધરતી તરફ આવે છે. ભલામણા એ ભગતના ગાડે જ્યારે ભગવાન બેઠો હશે, દ્વારકા વાળો બેઠો હશે, ત્યારે કેવો લૂલો લાગતો હશે. ધીરા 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 ડગલા માંડે છે.
અને એક આજના સમાજની પણ અઢારે વર્ણ જે ભગત ઉપર ગર્વ લે છે આજે કે અમને આવો મોછાળો ભગવાન ઢીમા નગરીમાં આપ્યો બાપ. પણ ધીરે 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 એ ગાડું ગુજરાતની ધરતી તરફ આવે છે. વચ્ચે સિરોહી સ્ટેટ, રાજસ્થાનનું રાજ્ય, એક વખત તે માણસો રોકી લે છે, ક્યાંથી આવો છો, ક્યાં જાઓ છો, તમારે આ ગાડું લઈને મારી આ સીમમાંથી જવું હશે તો તમારે કર દેવો પડશે. અને રાજના માણસો છે એ રાજા આગળ રજૂ કરે છે અને રાજા શરત રાખે છે. ટૂંકમાં વાત કરું કે રાજા શરત રાખે છે કે જો તમારે આ મૂર્તિને ઢીમા સુધી લઈ જવી હોય ને તો સોના ભારો ભાર તોડીને આપો તો તમે મૂર્તિ લઈ જઈ શકો છો, નકર તમે ખાલી ગાડું લઈને જાઓ. ત્યારે રુદા કરડ ભગતે અને મીટ માંડી ભગવાન હામી અને કીધું કે બાપ, એ દ્વારકા વાળા, આજ તો તો લાજ રાખજે બાપ. લોકો વાતો કરશે. ત્યારે કે દેવ મારો ઈ દ્વારકા વાળો ન રાખતો ની લાજ રે, એ જો રાખતો હોવ ની લાજ. દેવ મારો ઈ દ્વારકા વાળો ન રાખતો હોવ ની લાજ રે, એ જો રાખતો હોવ ની લાજ. ખરે ટાણ ખબરું લેવા સાંભળાય આવજો વેલા, ખરે ટાણ ખબરું લેવા સાંભળ્યા આવજો વેલા. સાવ સુવાળો નથી આ રાધો ભારત કાયર દેવ, સાવ સુવાળો સાવ સુવાળો નથી આ રાધો આ ભારત કાયર દેવ રે, મારા ભારત કાયર દેવ. તેગધારી ત્રિશૂલધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના તીર્થ કીધા છે, ગીતાજીના પાઠ દીધા છે, ધૂપ કીધા છે, ગીતાજીના પાઠ કીધા છે. સાવ સુવાળો નથી આરાધ્યો ભારતે કાયર દેવ, તેગધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના ધૂપ દીધા છે અને ગીતાજીના પાઠ પણ કીધા છે. અને ભલા માણા સામેથી અવાજ આવ્યો, એ ભગત બાપ, મુજા મુજાવાની કોઈ જરૂર નથી તમારે. તમારો ઠાંસિયો છે ને, પેલા આપણે ઠાંસિયો પહેરતા, જે આજના સમાજ અને રબારી સમાજમાં, ભરવાડ સમાજમાં વધારે પહેરાય ઠાંસિયો. એ ઠાંસિયો જે તમારો એ ઉતારી કાનમાંથી અને એક બાજુ મૂકી દીધો અને એક બાજુ મારી મૂર્તિ મૂકી દીધો, અને બરોબર જો ઠાંસિયો ઉપર ન કરું તો તો ભગવાન ધરણીધરની સાંભળ્યો નહીં, દ્વારકા વાળો નહીં. ભાઈ ભાઈ ભાઈ, દ્વારકા વાળો એ પટેલના બોલે બંધાણો, દ્વારકા વાળો એ આજણાના બોલે બંધાણો, એના ઠાંસીએ તોળાણો, ધરણીધર ઢીમા વાળો, આ તો કાનુડો મોટી મોટી મોછાળો ભલામણા. અને રાજાને ખબર પડી ગઈ કોઈ આ સામાન્ય વ્યક્તિ નથી. અને રાજા નમી ગયા, માનપાન આપ્યા અને રાજના માણસો છે એ ઢીમા સુધી મૂકવા માટે આયા. અને બરોબર ચૌદસો સુડતાલીસ જેઠ સુદ અગિયારસ ના દિવસે ભગવાન ધરણીધરની ત્યાં મૂર્તિ સ્થાપવામાં આવી. અને પછી ભગવાન પ્રસન્ન થઈ અને રુદા કરડ ભગતને કીધું કે માગો ભગત, આજે હું તમારા ઉપર પ્રસન્ન છું, માગો, જે માગો એ મળશે. ત્યારે રુદા કરડ ભગતે માગવાનું કીધું એટલે એક જ માગ્યું હતું કે મારે ઘરે છાશ, બાજરી અને મારો વંશ એકનો એક રહેવો જોઈએ. ભલામણા, આજ પણ તમે ઢીમા નગરીમાં જાઓ એટલે એક જ વંશ છે, વીરજીભાઈ કરડ. અને જેના ઉપર શ્રદ્ધા હોય, જેના વિશ્વાસ હોય, તો આજે પણ ઢીમા નગરીમાં અમે હોકારા દઈએ છે, એવો ભગવાન બેઠો છે. અને ઢીમાને તો મિની દ્વારકા પણ કહેવાય છે. નાભીનો નાદ અંતરનો હાથ હોય, કરો જો ઢીંગલું ચિચરા તણું ધણવા લાગે, એવી આ ધરતી. કેટલાય પરચા છે એના. પણ જ્યારે કૃષ્ણને યાદ કરવો છે, કાનુડાને યાદ કરવો છે કે ભગવાન ધરણીધર એ મૂછાળો ભગવાન, દુનિયામાં તમે બધે ફરો તો મૂછો વાળો ભગવાન જોવા ન મળે, એવો મૂછાળો ભગવાન છે. એના કેટલાય પરચા છે.
ત્યારે એ કેવો ભગવાન છે કે ધીમામાં બેઠો છે કાળિયો ઠાકર, મોચાળો રણ છોડ રાય રે, મારો મોચાળો રણ છોડ રાય. ધીમામાં બેઠો છે કાળિયો ઠાકર, મોચાળો રણ છોડ રાય રે, એ તો મોચાળો રણ છોડ રાય. દીપમાળાના દીવલી એના, દીપમાળાના દીવલી એના પરચાય પરંપાર. દેવ મારો દ્વારકા વાળો કાનુડો મોટી મોસાળો, દેવ મારો દ્વારકા વાળો કાનુડો મોટી મોસાળો. એ બાજુમાં બેઠો છે ઢીમણ નાગ, કોઈ માગણે તળાવના. એ બાજુમાં બેઠા છે, બાજુમાં બેઠો છે ઢીમણ નાગ, કોઈ માગણે તળાવના. દર્શન કરે ગુણ લાગાતા, દર્શન કરે ગુણ લાગાતા, સ્વર્ગમાં જોને જાય સાંભળ્યો મોટી મોચાળો, દેવ મારો દ્વારકા વાળો ઢીમા વાળો. આવા અનેક પરચાઓ છે. એક નાનકડી પરચાની વાત કરી. ભીસીવાડીના રાજવી વંશી વંશીજી ને ટેક પૂનમ ભરવાની અને એવા મરદા મર્દ રાજપૂત, મર્દ શીશ પર નમે, મર્દ બોલે પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ લેવું ઓર દેવું, મર્દને દેતા આવડે લેતા આવડે. આવો મરદા મર્દ રાજપૂત. પૂનમ ભરવાની ટેક, પૂનમ ભરવાની ટેક ને આ બાજુ કોર્ટમાં કેસ ચાલે. પૂનમના દિવસે જ એ તારીખ આવી, નક્કી કરી લીધું કે આ તો ધરણીધર સાંભળ્યો ઢીમા વાળો કરે ઈ ખરું. અને આ બાજુ ટૂંકમાં વાત કરું કે આ બાજુ ઢીમામાં પૂનમ ભરવા માટે વંશીજી વંશીજી આવે અને આ બાજુ કોર્ટમાં કેસ જીતાડવા માટે વંશીજીનો વેહ લઈને ભલા માણા સાંભળ્યો જાય. એ દ્વારકા વાળો ત્યાં બેઠો છે. એટલે એ ભગવાનને યાદ કરી, કેવો મોચાળો ભગવાન છે, કેવો કૃષ્ણ કનૈયો છે. કે જય જય શ્રી કૃષ્ણ કાન, જય જય માધવ મકાન, જય જય આનંદ કાન મુરલી વાલા, જય જય શ્રી કૃષ્ણ કાન, જય જય માધવ મકાન, જય જય આનંદ કાન મુરલી વાળા, વૃદ્ધ વૃદ્ધ લાજ લાલ જીવ તારો સુધારો સકલ કાજ કાનાય કાળા. લૂટાવો લાભ લહેર બદીએ હરિ બાવ મેર માધવજી કરો મેર તારો નૈયા. હો ગિરધરી ગોકુળ ને કવાલા લાલો વિશેષ હૃદય રહેજો હમેશ કૃષ્ણ કાળા, હૃદય રહેજો હમેશ કૃષ્ણ કાળા, હૃદય રહેજો હમેશ કૃષ્ણ કાળા.